તો રત્ન કલાકારોની સમસ્યાઓને લઈને સુરતમાં બેઠક મળી. કલેક્ટર અને ડાયમંડ ઉદ્યોગકારો વચ્ચે મહત્વની ચર્ચા આ બેઠકમાં થઈ. આગેવાનોએ કલેક્ટર સામે મહત્વના ત્રણ મુદ્દાઓ મૂક્યા. રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરવા માંગ કરવામાં આવી, તો રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફીમાં મદદ મળે તેવી પણ માંગ. મંદીના સમયમાં સરકાર વ્યવસાય વેરો નાબૂદ કરે તેવી માંગ કરાઈ. કલેક્ટર સૌરભ પારધીએ સરકાર સમક્ષ રજૂઆત કરવાની ખાતરી આપી છે.
રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ આ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
સર, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ?
ઘણા બધા મુદ્દાઓ ચર્ચા થયા છે અને એમણે જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
માટે કલ્યાણ બોર્ડની રચના, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે, સાથે બાળકોની શૈક્ષણિક ફી જે ઘણા સમયથી બાળકોની શૈક્ષણિક ફી બાકી હોય એને પરિપૂર્ણ ભરપાઈ સરકાર દ્વારા કરવામાં આવે, સાથે વ્યવસાય વેરોને પણ મંદીના માહોલના સમયે તાત્કાલિક અસરથી નાબૂદ કરવામાં આવે. ચર્ચાને અંતે હવે કલેક્ટરશ્રી ઇન્ડસ્ટ્રીના આગેવાનોને, અલગ અલગ એસોસિએશનના પ્રતિનિધિ મંડળને બોલાવીને આની અંદર કઈ રીતના આગળ વધી શકાય આ બાબતેની ચર્ચા વિચારણા થઈ હતી. અને સાથે સાથે ડાયમંડ વર્કર યુનિયનની જે લેબર પ્રાઇસ ફિક્સ કરવાની જે વાત હતી એની પણ ઊંડાણમાં પૂર્વક ચર્ચા કરવામાં આવી છે. અને ચર્ચાના અંતે હવે કલેક્ટર શ્રી ઇન્ડસ્ટ્રીના આગેવાનોને સાથે બોલાવીને મળીને આની અંદર કઈ રીતના આગળ વધી શકાય એ ચર્ચા વિચારણા કરી અને રાજ્ય સરકારને એક રિપોર્ટ સુપ્રત કરશે અને રાજ્ય સરકાર આની ઉપર તાત્કાલિક એક્શન લેશે અને રત્ન કલાકારોને મદદ થવા માટે રાજ્ય સરકાર પ્રયત્ન કરશે.
આજે કલેક્ટરની કલેક્ટરની અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગની અંદર મુખ્યત્વે જે મુદ્દા છે એની ચર્ચાઓ જે આપણે કરીએ તો શિક્ષણ ફી, રત્ન કલાકારોને પડતી ભાડાની જે મુસીબતો છે એ બાબતે, ભાવ વધારાની કમિટીની રચનાની અમે વાત કરી છે. અમુક ઉદ્યોગપતિઓના નામ પણ અમે સજેસ્ટ કર્યા છે કે જે ઉદ્યોગ માટે હંમેશા તત્પર રહ્યા છે અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડને પ્રાથમિકતા આપવામાં આવે અને તાત્કાલિકના ધોરણે ઈએમઆઈ જે ચાલુ છે, શિક્ષણ ફી જે ભરી રહી છે એ રત્ન કલાકારોને તાત્કાલિક મદદ કરવામાં આવી, એ ચર્ચા અમે કલેક્ટર સાહેબ સાથે કરી.